નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય સંસ્કૃત વિષયની અંદર જે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર છવ્વીસ જે છે એનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને તમારે સંસ્કૃતનું પેપર કઈ તારીખે છે એ કમેન્ટમાં જણાવજો. જોઈ શકો છો, એમાં જોઈએ વિભાગ નંબર એ, એમાં છે અધોલિખિતસ્ય ખંડસ્ય ગુજ્જર ભાષા અનુવાદ કરત, એટલે કે નીચેના ગદખંડનો આપણે ગુજરાતી ભાષાની અંદર અનુવાદ કરવાનો છે. એના કેટલા માર્ક્સ છે? એના માર્ક્સ છે ત્રણ માર્ક્સ છે. જોઈ શકો છો, તમને આવી રીતે પેરેગ્રાફ આપેલો હશે, એનો જોઈએ અનુવાદ. ખરેખર જે ઈર્ષ્યાથી ગ્રસ્ત હોય છે તેને અન્યના દુર્ગુણોનું અને પોતાના ગુણોનું વર્ણન ગમે છે. સાચે જ જે સજ્જન હોય છે તેને કેમેય કરીને પર નિંદા ગમતી નથી. કેટલાક અદેખાઈ અદેખાઈ કરનારા હોય છે તેઓ હિતકારી શિખામણ પણ સાંખી લેતા નથી. તે જ પ્રમાણે અલ્પજ્ઞાનીઓને સર્વ રીતે સુંદર સરસ સુભાષિત પણ સંતોષ આપી શકતું નથી. આ તેનો મિત્રો સાચો અનુવાદ છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજી સુધી જોઈન નથી થયા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જવાનું છે. એના અથવામાં છે કે આપેલા ગદખંડનો અનુવાદ દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખવાનું છે. એટલે કે તમને અનુવાદ આપેલું છે પરંતુ અનુવાદ કેવું છે? અનુવાદ અમુક અંશે ખોટું છે, એ ખોટું અનુવાદ આપણે સુધારીને લખવાનું છે. જોઈ શકો છો અહીંયા તમને અનુવાદ છે, આમાં થોડી થોડી ભૂલ છે અને આપણે સુધારેલું જોઈએ. તો એક પરિવારમાં જન્મેલા એક સરખા, અહીંયા જુદા જુદા છે, તો અહીંયા આવશે એક સરખા આચાર વિચાર વાળા લોકોની પણ જુદી જુદી રુચિ હોય છે. વળી જુદા જુદા પરિવારમાં જન્મેલા માણસોની તો વાત જ ન્યારી શું કરવી. જોઈ શકો છો એ આપણું સાચું અનુવાદ આપેલું છે. જે જે દોષ દૂર કરેલા છે એને નીચે અંડરલાઈન કરીને તમને સરસ મજાની આપી છે. આગળ વધીએ. આગળ આપણને વિકલ્પો પૂછેલા હશે, એમાંથી કોઈ પણના બે ના જવાબ આપવાના છે, બે માર્ક્સ. એમાં છે કે કસ્મે ચિત વિરલાય જનાય કહ રસરોચતે, એમાં શું આવશે? એમાં આવશે ઓપ્શન નંબર સી, બીભત્સ રસમ રોચતે. આગળ જઈએ. આગળ છે ચોથો કે પરસ્ય દુર્ગુણાનુવાદ કસ્મે રોચતે. ચોથાની અંદર શું જવાબ આવશે? ચોથાની અંદર આવશે ઓપ્શન નંબર એ જવાબ, ઈર્ષ્યાગ્રસ્તાય, જે આપણો રાઈટ કરેક્ટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે આપણો પાંચમો કે પ્રભાત કાલે વાયસ કમ અપશ્યત, તો પ્રભાત કાલે વાયસ વ્યાધમ અપશ્યત. તમને આ મિત્રો એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે. આગળ જઈએ.
આગળ છે આપણે ગુજરાતી ભાષાની અંદર જવાબ આપવાના છે કે સકારે શેનું ફળ ભોગવવાનું છે? તો શકારે રાજાના સાળા શકારે વસંત સેનાને ગૂંચળાવીને મારી નાખી હતી અને પોતે કરેલી આ હત્યાનો આરોપ તે ચારુદત્ત ઉપર મૂકે છે. આ કુકર્મનું તેને ફળ ભોગવવાનું છે. હવે છે વેદો અને ઉપવેદો કેટલા છે? તો આપણા વેદો ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. અને ઉપવેદો પણ ચાર છે. કયા કયા? આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ ને સ્થાપત્ય વેદ. આગળ જઈએ હવે. આગળ મિત્રો છે નીચેના ગદખંડે વાંચી નીચેના પ્રશ્નના ઉત્તર જણાવવાના છે. જોઈ શકો છો નાનો એવો પેરેગ્રાફ આપેલો છે, એના પ્રશ્ન છે, ત્રણ પ્રશ્નો આપેલા છે, એ ત્રણ પ્રશ્ન તમારે જવાબો આપવાના. જોઈ શકો છો ઉપરના ત્રણ પ્રશ્નો અને ઉપરના ત્રણ પ્રશ્નોના ત્રણ જવાબો તમને આવી રીતે લખીને આપેલા છે. તમારે પણ પરીક્ષાની અંદર ઉત્તર કરીને આવી રીતે ત્રણ જવાબો લખવાના છે. આગળ વધીએ હવે. આગળ છે વિભાગ નંબર બી જોઈએ આપણો, કે આપેલા શ્લોકના અનુવાદ દોષને દૂર કરી અનુવાદ ફરીથી લખવાનું છે. શ્લોક આપેલો છે, એનો અનુવાદ છે, પરંતુ અનુવાદ અમુક અંશે ખોટા છે, એમાં અમુક શબ્દો ખોટા છે, એ શબ્દો સુધારીને આપણે લખવાના છે. એમાં સાચો અનુવાદ શું થશે? કે રામ નામના તેમના પ્રિય સૌથી મોટા પુત્ર ચંદ્ર જેવા મુખવાળા વિશેષ જ્ઞાન ધરાવનાર અને સર્વ ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ છે. હવે એના અથવામાં તમને શું પૂછાય છે? જો આના લખવું હોય તો તમે મિત્રો શબ્દ પેટીમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચે લખેલા શ્લોકનો અનન્ય પૂર્ણ ફરીથી લખવાનો છે. જોઈ શકો છો શબ્દ પેટી, આ તમારો અનન્વય આપેલો છે તમને. શબ્દ પેટી એટલે કે આ શબ્દ છે એ શબ્દ આપણે જે આ ખાલી જગ્યા છે એની અંદર પૂરવાના છે. જોઈ શકો છો પહેલી ખાલી જગ્યાનો શું જવાબ આવશે? મિત્રાણી. બીજાની અંદર સત્રવહ. નેક્સ્ટ છે વિજ્ઞેયા અને આગળ આવશે પ્રજ્ઞા સમાપ્તમ. જોઈ શકો સપ્તમ, જે આપણા કરેક્ટ આન્સર થઈ જશે. પછી છે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નના ઉત્તર વિકલ્પમાંથી શોધીને લખવાના છે. ચાર આપેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણના આપણે આન્સર આપવાના છે. તો જોઈએ એ પ્રશ્નના જવાબો. તો છે કે આત્મરક્ષણ ત્રાણ પુરુષાના કી ન ઉપ ઉભંતે, તેમાં શું આવશે? ઓપ્શન નંબર એ આપત્તિહ, જે આપણો રાઈટ જવાબ છે. આગળ વધીએ બારમો કે મેઘ સમ કી ન અસ્તિ, મેઘ સમ કી ન અસ્તિ, તેમાં આવશે ઓપ્શન નંબર એ મેઘ સમ તોયમ ન અસ્તિ. આગળ જઈએ. આગળ છે તેરમો કે તક્ષક વિષ કુત્ર અસ્તિ, એટલે કે સાપનું ઝેર ક્યાં હોય છે? તો સાપનું ઝેર એના દાંતમાં હોય છે, તો તક્ષક વિષ દંતે અસ્તિ. આગળ જઈએ. આગળ છે ચૌદમો કે પદ્મ શબ્દસ્ય અર્થ ક, પદ્મ શબ્દનો અર્થ શું થાય છે? તો પદ્મ શબ્દનો અર્થ શું થાય? કમળ. આગળ આગળ છે ગુજરાતી ભાષાની અંદર જવાબ લખવાના છે કે મિત્ર શા માટે શત્રુ થઈ જતો હોય છે? તો ક્યારેક સમય પલટાઈ જાય ત્યારે સ્વાર્થને કારણે મિત્ર પણ શત્રુ થઈ જાય છે, કારણ કે સ્વાર્થ વધારે બળવાન હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારે સંસ્કૃત વિષયની અંદર સારા માર્ક્સ લાવવા હોય તો તમામે તમામ ચેપ્ટર્સના સ્વાધ્યાય જે છે, સ્વાધ્યાય એકવાર રિવિઝન કરી લેજો, તમને સારો એવો લાભ થશે. અને જેવી તમારું પ્રશ્નપત્ર કઈ તારીખે છે કોમેન્ટ કરજો, જે વધુ મિત્રોની તારીખ સેમ હશે એ એ દિવસના સવારે વહેલા આપણે આઈએમપી લેક્ચર્સ ગોઠવીશું, એમાં આપણે આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો સોલ્વ કરાવીશું, જે તમને પરીક્ષાની અંદર ફાયદા સ્વરૂપ થશે. હવે છે સોળમો કે સત્પુત્રને દીપ શા માટે કહ્યો છે? તો દીપ અંધકારમાં પ્રકાશ આપે છે. સારો સદગુણી પુત્ર દીવા જેવો છે, તે પોતાના કુળમાં પ્રકાશ પાથરે છે, પોતાના કુળની કીર્તિ વધારે છે અને કુળને પોતે તારે છે. હવે જોઈએ શ્લોક પૂર્તિ કુરુત, એટલે કે આપણે શ્લોક પૂર્તિ કરવાની છે. બે આપેલી છે, કોઈ પણ એક કરવાના છે, એના માર્ક્સ છે બે. જોઈ શકો છો શ્લોક પૂર્તિ કે નાસ્તિ જામ રિપુનાર્મ મિત્ર નામન વિદ્યતે વ્યવહાર ચ જાયતે મિત્રાણી રિપવ્યવસ્થા. આ મિત્રો ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાય છે શ્લોક પૂર્તિઓ, તો આ બંને શ્લોક પૂર્તિઓ આપણે એકદમ લખી લખીને પણ તૈયાર કરી લેવાની છે. અહીંયા છે ચલ ચિત ના ચલ વિત ચલ ચિત ચલે જીવન યૌવને ચલાચલ મિદ સર્વા કિતિ રવ હિ જીવતી. જે આપણી શ્લોક પૂર્તિઓ જોઈ શકો છો, બે બે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અથવા વિડીયો સ્ટોપ કરીને પણ તમે વાંચી શકો છો. આગળ વધીએ. હવે આગળ આવે છે વિભાગ સી, જે આપણો નાટ્યાંશ વિભાગ છે. એમાં છે નીચે આપેલા નાટ્યખંડો માતૃભાષામાં અનુવાદ કરો. જોઈ શકો છો સિમ્પલ ત્રણ જ આપેલી છે લીટી, એનું આપણે અનુવાદ કરવાનું છે ગુજરાતીમાં. તો જોઈએ સર્વલક, વાહ આચાર્ય, હું શું કરું, આપ શ્રી કહો. તો આ છે ચારુદત્ત, તું એને મુક્ત કરી દો. સર્વલેખ, મુક્ત થઈ જા. એકદમ સિમ્પલ છે. પછી આપેલા ગદખંડનો અનુવાદ દોષ કરી દોષ દૂર કરી ફરીથી લખવાનું છે, જે તમે મિત્રો પ્રથમ પરીક્ષાની અંદર પણ પૂછાણું હતું, જે આપણને ખબર છે. અને જે મિત્રો આપણી સાથે પ્રથમ પરીક્ષાથી જોડાયેલા છે અમને તો ખબર જ છે કે આપણે જે પ્રશ્નપત્ર આપીએ છીએ એ પરીક્ષાની અંદર કેટલું પૂછાય છે. માટે જે મિત્રોને ખબર ના હોય એ કહી દઉં, તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે દ્વિતીય પરીક્ષાની અંદર તો તમને લાભ થવાનો જ છે, બાકી તમને વાર્ષિક પરીક્ષાની અંદર પણ સારો એવો ફાયદો થશે. જોઈ શકો છો આ મિત્રો અનુવાદ છે, પરંતુ ખોટો અનુવાદ છે. સાચો અનુવાદ જોઈ શકો છો. અહીંયા જે ખોટા શબ્દો છે એની નીચે અંડરલાઈન કરેલા છે, અપરિચિતને બીજા ન ધારણને નહીં કરો, એના સ્થાને મિત્રો આ શબ્દો આવશે, પરિચિતોને આપના ધારણ કરીશ, એ આપણા સાચા શબ્દો રહેશે. હવે છે નીચે આપેલા વાક્ય કોણ બોલે છે એ આપણે જોડકા જોડવાના છે. જોઈ શકો છો અધેવ શીઘ્રયમ, આ વાક્ય કોણ બોલે છે? આ બોલે છે ચારુદત્ત, બીજા નંબરનો. પછી તત પરિત્રાયશવ, આ વાક્ય કોણ બોલે છે? તો બાવીસમાં ની અંદર ત્રણ, આ બોલે છે સકાર. પછી ભવાન ક વર્તતે, ત્રીજાની અંદર આવશે ભોજ.
આ બોલે છે રાજા ભોજ બોલે છે. તમારે આવી રીતે આવી રીતે જવાબ નથી લખવાના, પરંતુ એકવીસ કરીને અધેવ શીઘ્ર એની સામે આવી રીતે એરો પાડીને જવાબ કરીને શું લખી શકો છો તમે? ચારુદત્ત. એવી રીતે તમારે સિમ્પલ પુરવણીની અંદર લખવાનું છે, તો તમને સરસ લાગશે અને સારા માર્ક્સ મળશે. ગુજરાતી ભાષાની અંદર અનુવાદ કરવાનું છે કે રાજા ભોજ કેવા હતા? તો રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનારા. આ નૃત્ય છે, પણ નૃત્યની પણ શું આવશે? પ્રત્યે પ્રત્યે શ્રેય રાખનારા હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. પચીસમાં સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે? તો સંન્યાસી દ્વારપાળને, આટલા લોકોને રાજ પ્રસાદમાં પ્રવેશ કરતા રોકવાની ના પાડે છે. સંન્યાસીઓને, પંડિતોને, બ્રહ્મચારીઓને, છાત્રોને, સ્ત્રીઓને તથા કન્યાઓને. આગળ જઈએ. આગળ છે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે કે માળી ફૂલોની માળા બનાવે છે. ત્રણ શબ્દ આપેલા છે, ત્રણ શબ્દોનો ઉપયોગ કરી આપણે સંસ્કૃતની અંદર વાક્ય બનાવવાનું પૂછાશે. તો માલાકારઃ પુષ્પમાલા રચયતિ. પછી ગણેશ પેનથી લખે છે, તો ગણેશઃ કલમેન અથવા લેખનવા લિખતી. આગળ આગળ છે રાજા યુવકને જોવે છે, તો નૃપઃ યુવક પશ્યતિ. પછી વિભાગ નંબર ડી જોઈએ આપણો. વિભાગ નંબર ડી ની અંદર જોઈ શકો છો કે નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ ઉત્તર આપણે આપવાના છે. વિભાગ નંબર ડી જે આપણો સંપૂર્ણ વ્યાકરણ વિભાગ છે. તો જોઈએ તો પંથા શબ્દ છે સમાનાર્થી શબ્દ, એની નીચે ત્રણ શબ્દો તમને આપેલા, ત્રણ વિકલ્પો આપેલા હશે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો. તો પંથા એટલે શું થશે? માર્ગ, રસ્તો. તો જવાબ આવશે માર્ગ. તમારે આવી રીતે ઉત્તર કરીને માર્ગ લખી દેવાનું છે. પછી સને શબ્દ છે વિરુદ્ધાર્થી શબ્દ. શને એટલે કે ધીમે ધીમે, તો એનું શું થાય? જલ્દી જલ્દી. એનું સંસ્કૃતમાં શું થાય? ત્વરમ કે ત્વરિત, જે આપણે કહીએ છીએ એ ત્વરયા. આગળ આગળ છે અધોલિખિત દ્રવ્ય ક્રિયાપદ્ય વર્તમાન કાલસ્ય અન્ય પુરુષ એક વચન. વર્તમાન કાલ અન્ય પુરુષ એક વચનનું રૂપ આપણે ઓળખવાનું છે, તો તે શું આવશે? પ્રણમામી. પછી અધોલિખિત દ્રવ્ય ક્રિયાપદસ્ય ભવિષ્યકાલ અન્ય રૂપ પુરુષ બહુવચન રૂપ, એમાં શું આવશે? ભવિષ્યસી. ભવિષ્યકાળનું રૂપ ભવિષ્યસી. આગળ આગળ છે પુલ્લિંગ શબ્દ ઓળખવાનો છે આમાંથી, તો શું આવશે? ખરહ. પછી ચોત્રીસમો અધોલિખિતેભ્ય શબ્દેન સ્ત્રીલિંગમ, અહીંયા ખિલ્લિંગમ છે પણ શું આવશે? સ્ત્રીલિંગ શબ્દ આપણે ઓળખવાનો છે, તો શું આવશે? મીમાસા, જે આપણો સાચો સ્ત્રીલિંગ શબ્દ થઈ જશે. આગળ વધીએ. આગળ છે અધોલિખિતેભ્ય નપુંસકલિંગ શબ્દ ઓળખવાનો છે, તો નપુંસકલિંગ શબ્દો કયો થઈ જાય? જલમ. પછી રેખાંકિત કૃદંત પ્રકાર ઓળખવાનો છે, તો અહ જલ પાતુમ ઈચ્છામી, તો અહીંયા જે પાતુમ શબ્દ છે એનો કૃદંત આપણે ઓળખવાનો છે, તો પ્રાતુમનો કૃદંત શું થશે? હેતવત કૃદંત થઈ જશે.
આગળ આગળ છે સંધિ વિચ્છેદ કરવાની છે. અત્રેવ, અત્રેવની સાચી સંધિ કઈ છે? તો આવશે અત્ર પ્લસ એવ, જે મિત્રો આપણી ફર્સ્ટ નંબરનો છે વિકલ્પ, એ આપણો સાચો છે. પછી સંધિ જોડવાની છે, તો જોડવાની શું પૂછેલી છે? પ્રાતઃ પ્લસ એવ, તો મિત્રો શું થશે? પ્રાત રેવ. પ્રાત રેવ જે છે એ આપણો કરેક્ટ આન્સર થઈ જશે. જોઈ શકો છો તમે, તમને રાઈટ જવાબ આપેલો છે. આગળ આગળ છે વિભાગ નંબર ઈ, જે આપણો લેખન વિભાગ છે. એની અંદર શું છે કે નીચે આપેલો ગદખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તમને પેરેગ્રાફ આપેલો છે સંસ્કૃતમાં, એ પેરેગ્રાફ વાંચી પ્રશ્નના જવાબ આપવાના. તો પહેલો છે કુવિંદઃ ભોજ પ્રમા પ્રણમઃ કી વદતી, તો જોઈ શકો છો એનો જવાબ છે. સંપૂર્ણ જે તમને પ્રશ્નો આપેલા છે એના જવાબો નીચે તમને આપેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાના છે. હવે આપણે આગળ વધીએ મિત્રો પ્રશ્નપત્રની અંદર. તો આગળ છે કર્તા સાથે યોગ્ય કૃતિ જોડવાની છે. આ આ પણ તમને પૂછાય છે. કવિ કાલિદાસ, કવિ કાલિદાસની કઈ કૃતિ છે? તો એ મિત્રો છે રઘુવંશ. પછી મહર્ષિ વ્યાસ, વ્યાસે શાની રચના કરી હતી? તો મેં જે વ્યાસ ઋષિ હતા એમને મહાભારતની રચના કરી. અને વાલ્મીકી ઋષિ, તો વાલ્મીકી ઋષિએ રામાયણની રચના કરી હતી. અને આ મિત્રો ઘણી વખત પૂછાણું છે પરીક્ષાની અંદર. આગળ આગળ કે રેખાંકિત શબ્દ શુદ્ધ કરીને ગદખંડ ફરીથી લખો, એટલે કે જે નીચે અંડરલાઈન કરેલી છે એ શબ્દ સુધારીને આપણે આખો પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. તો અહીંયા જે જે અંડરલાઈન કરેલી છે એ શબ્દ સુધારેલા છે, જોઈ શકો છો. તમારે આવી રીતે ઉત્તર નહીં લખવાનો હોય, આખો પેરેગ્રાફ સુધારા સાથે લખવાનો રહેશે. આગળ આગળ છે નીચે આપેલા શ્લોકનું માતૃભાષામાં અનુવાદ કરી એનો આપણે અર્થ વિસ્તાર પણ કરવાનો છે. તો અહીંયા જે સને પંથા સને કંથા સને જે પ્રથમ સત્રમાં પણ હતો એનો આપણે અનુવાદ છે. તો ધીમે ધીમે માર્ગ કપાય, ધીમે ધીમે ગોદડી બને, ધીમે ધીમે પર્વત ઓળંગાય, ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત થાય અને ધીમે ધીમે ધન કમાવાય. આ પાંચ બાબતો ધીમે ધીમે થાય છે અને એનો સંપૂર્ણ અર્થ વિસ્તાર પણ તમને આપેલો છે. અને બોધ છે કે ઉતાવળાસો બાવરા, ધીરાસો ગંભીર. આ કહેવત જીવનમાં ઉતારીને માણસે ધીમે ધીમે ધૈર્યપૂર્વક કાર્ય કરવું જોઈએ, તો જ તેને સફળતા પ્રાપ્ત થાય છે. તમને બે અર્થ વિસ્તાર આપેલા હશે, બે શ્લોક હશે, એમાંથી કોઈ પણ એકનો તમારે અર્થ વિસ્તાર કરવાનો, પરંતુ આપણે અહીંયા બંને જ તૈયાર કરી લેવાના છે. બંને જ ખૂબ જ આઈએમપી છે, જોઈ શકો છો. બીજો છે તક્ષક, જે માખીનું ઝેર એના દાંતમાં, સાપનું ઝેર એના દાંતમાં હોય છે, એવો એ શ્લોક છે, જોઈ શકો છો. એનો પણ તમને અર્થ પહેલા અનુવાદ લખવાનો, પછી અર્થ વિસ્તાર લખવાનો અને લાસ્ટમાં બોધ લખવાનો, તો જ તમને પૂરા માર્ક્સ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય સંસ્કૃત વિષયની અંદર દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનો છે અને ચેનલ ઉપર નવા હોય, હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.